નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. અમદાવાદથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે ઉનાળાની શરૂઆતમાં પાણીજન્ય રોગચાળો વકર્યો. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો અમદાવાદમાં ઉનાળાની શરૂઆતમાં પાણીજન્ય રોગચાળો વકર્યો છે. ટાઇફોઇડના કેસોમાં વધારો થયો છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે 9 દિવસમાં ટાઇફોઇડ 115 કેસ નોંધાતા આરોગ્ય તંત્ર દોડતું થયું છે. મળતી વિગતો અનુસાર વાત કરીએ તો 3 મહિનામાં ત્યારે ટાઇફોઇડના 622 કેસ નોંધાયા છે. તો નરોડામાં પણ કોલેરાનો પણ ત્યારે એક કેસ નોંધાયો છે. બહેરામપુરામાં ત્યારે ટાઇફોઇડના 20 તો લાંબામાં 15 કેસ નોંધાયા છે. તો વધુ જણાવી દઈએ કે ઝાડા ઉલટીના 100 ને ત્યારે મિત્રો 53 કેસ અને કમળાના જ્યારે 46, જ્યારે મિત્રો ટાઇફોઇડના 115 કેસ નોંધાયા છે. હજી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.